જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. તો અમે તો ગોડાઉને સૂતા હતા બપોરના, તો હાજ પડી 4:30 5 વાગવા આવ્યા, તો વાડી આવ્યા હતા. આ તો એવો પવન છે ને કે વાત જ જવા દો, વાડીએ બહુ પવન છે. જુઓ તમે આ લીમડા અને બધું કેવું હલે. અને વાડીએ પહોંચી રહ્યા છીએ આપણે. અને આંબો હતો તો keri આ આયા તો ખબર પડી તો keri તો કેટલી બધી ખરી ગઈ, બધી હતી એટલે તો બધી ખરી ગઈ. જો આંબો તો હાવ ખાલી થઈ ગયો. જો કેટલી ખરી ગઈ keri, બધે રખડે. જો અહીંયા તો રોહિત તો keri વેણે ક્યાં સુધી ગઈ. મનુ તું શું કરે? જો અહીંયા એટલી keri ખરેલી પડી.
કે જાઓ જાઓ.
આ જો આ ઉપર પતરા ઉપરથી keri ફેંકે. આંબો તો હાવ ખાલી થઈ ગયો, પાકી keri થાશે નહીં એવું લાગે, બધી ખરી જશે.
એ રોહિત,
ઓલું બાસકું પડ્યું જુઓ, એમાં ભરી લો.
ના પેલા થઈ કરો ખાટલા ઉપર.
હાલો તો આપણે પણ keri ભેગી કરવા લાગી ગઈ.
જો બધા ઢગલે ઢગલા થઈ ગયા કેરીના આજે. મનુ શું કરે રે?
આના પર મેક દે, આ મેક દે.
એના પર મેં કહો બધી આપણે keri જો આના પર બધી મેં કહો. આયા મેલ નાખે નહીં રોહિતા પકડ. તો જોઈ શકો છો મિત્રો, આટલી બધી keri ખરીદી છે આપણે આજે. આંબો લાગે ખાલી થઈ જશે હાવ. તો જો જેને પણ ખાવી હોય જલ્દી જલ્દી આવી જાઓ ખાવા, કેમ કે આજે ખરી ગઈ છે keri બધી. જો જોઈએ આપણે કેટલી કેરીઓ થાય છે, કેટલી નથી થતી છે. તો આટલી બધી કેરીઓ ખરી એટલે વીણી તો લેવી પડશે અને વીણીને જવા દઈશું માર્કેટમાં, કેમ કે ખવાય એમ છે નહીં, આટલી બધી કોણ ખાય. મનો આયાલ તો જુઓ આ પણ વીણવા લાગે છે, ઓલી બાજુ બે ત્રણ વીણવા લાગ્યા.
જેટલી વેણાય એટલી એમ.
આપણે પણ થોડી થોડી વીણી લઈએ, જોઈએ કેટલી થાય છે. તો મિત્રો તમને શું લાગે કેરીઓ કેટલી થશે કમેન્ટ કરજો, લાઇક ના કરી તો લાઇક કરી દેજો અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓન કરવાનું ભૂલતા નહીં. જો આ તગારામાં વીણે છે અને હજી તો પવન પણ ચાલુ છે. આ જો ખરવાનું પણ ચાલુ જ છે, કેરીઓ હજી ખરે છે. મનુ તું શું વીણે છે? હે શું વીણે તું? હા બોટલ વીણે છે તું, બોટલ વીણે છે એ તો. તો જો આ
કેટલી બધી છે.
આટલી બધી કેરીઓ ખરી ગઈ છે મિત્રો. તો આ છે બહુ જોઈ શકો છો, આ હેપી થઈ ગયો છે કે કેરીઓ ખરી ગઈ છે આટલી બધી એમ કરીને. તો આ જો હજી દોડિયા દોડિયા ભરાઈ જરા. એટલે હજી એ આ જો ખરી આ બાજુ દાડમમાં અંદર વહી ગઈ છે. રોહિત એક જો ઓલા દાડમમાં પડી. તો ગાઈસ તમારે પણ આવી કેરી કઈ ખરતી હોય તો કમેન્ટ કરજો, જેને બગીચા હોય કે કોઈને આંબા એક બે હોય તો. જો આ નેવા માથે પડી છે, ચંપલે પડ્યા છે ભેગા ભેગા અને બે ત્રણ કેરી પડી છે. ઘણા જણા કેરી વીણેલા છે. આ જો અમારે વાનું પણ કેરી વીણેલી છે, જો કેરી વીણી વીણી મૂકે છે. આમ રોજ ઓલી બાજુ ઝાટકા બાજુ પડી છે બે ત્રણ. એક જો ઓલા થર ને દાડમનું અહીંયા પડી, એક એ લઈ લેજે. અહીંયા તો હજી બીજી કરી એટલે બીજી પડી અહીંયા તો. આ જુઓ બીજી પડી અત્યારે. આ જો તગારું બીજું પણ ભરી ગયું છે. તો મિત્રો વિડીયોમાં બના રહેજો, લાસ્ટ સુધી પૂરો વિડીયો જોજો. આ જુઓ છે ને, પોપટ મરી ગયો કે શું બિચારો. રોહિત ઠાકોર કેરી વીણતા વીણતા થાકી ગયા લાગે છે. આ બીજું દોડ્યું ભરાઈ ગયું છે મિત્રો.
આવું તો ફાટી જાય.
તો કમેન્ટ કરજો કે આ કેરીઓ છે આટલી કેટલી કેરીઓ હશે. તમે જો કમેન્ટ કરજો વિડીયોમાં કે કેટલી કેરીઓ છે, 10 કિલો, 15 કિલો, 20 કિલો, 25 કિલો, જેટલી હોય એટલી કમેન્ટ કરી દેજો.
કાકાલી વધારે.
રોહિત આ જો બીજી એક આ પડી અત્યારે, એક ઓલા દાડમના થળિયા નીચે પડી છે, એક લઈ લે. જો એક અહીંયા બે ત્રણ આ પડી અહીંયા, આના માથે બે ત્રણ પડી છે, લઈ લે બધી. આજે મને લાગે આબો આપણો થઈ જશે ખાલી, તો આપણે પાકેલી કેરી શું ખાશું.
જો એમાં પડી બે ત્રણ, એક આ બાજુ પડી છે. મને લાગે keri પાકશે નહીં. આ બીજી ખરી જો, એક ઈટ પાછળ પડી છે અહીંયા, ઓલી ઈટ રહી અહીંયા. જો પેલા મિત્રો આવી keri હતી, લુમખે લુમખા હતા. જો આ બધા, આ જો આ જો આ જો હે ને, આટલી હતી. આ બધી ઉપરથી ખરી ગઈ છે. તો હવે આ જે ઓથમાં હતી, નીચે હતી ને, એ keri બચી ગઈ છે. આ જો ખરેરી ઓલો ખેરે તો, અને ઉપરલી હતી બધી પડી ગઈ તૂટી તૂટીને. તમે જોઈ શકો છો આવા લુમખા હતા આપણે કેરીના. પણ હવે અફસોસ સાથે કહેવું પડશે કે બધું ખરી ગયું છે. આ જો તમને બતાવી દઉં એકવાર કે આ કેરીઓ આવી રીતની હતી આપણી. જો આ સાઈડથી પતરા ઉપર પડી હતી, પણ આપણે ઉતારી લીધી છે એમાંથી. આટલો પવન હોય મિત્રો તો શું રે, keri ન રે, ખરી જાય બધું. આ બાજુ તો જો કચરો કચરો પડ્યો છે. તો કાંઈ છે એ વનુ ચાલ ચંપલ લઈને હાલો. તો મિત્રો જોઈ લો એકવાર ફરીથી. તો મિત્રો હવે આપણે આને એક બે ફોટા પાડી લઈએ થંબનેલ માટે, અને પછી આની વકલ કરશું, સારી સારી લઈ લઈશું, ખરાબ બહાર કાઢી દઈશું, ફેંકી દઈશું, અને કાં ખાવામાં લઈ લઈશું, બહુ ખરાબ નહીં હોય તો, અને ખરાબ હશે તો ફેંકી દઈશું. તો ચલો મિત્રો વકલ કરીએ ત્યારે મળીએ, ત્યાં લગીને બાય બાય. લાઇક ના કરીએ તો લાઇક કરી દેજો. તો મિત્રો જુઓ આપણે keri ભરવાનું કરી દીધું ચાલુ, જોઈએ કેટલું બાસકું ભરી જાય છે, આખું ભરાય કે નથી ભરાતું. આમ તો keri ઘણી હોય તો કેટલી 200-300 થઈ જાય યાર, હે 200-300 થઈ જાય. હજી તો મને લાગે સાંજ સુધીમાં keri ખરશે જ.
હજી તો પવન જ.
પવન તમે જોઈ શકો છો, આ કેવડો પવન છે ભાઈ, લીમડા બીમડા આડા પડી જાય. લીંબુ પણ બહુ ખરી ગયા છે. લીંબુનો વિડીયો બનાવવા એમ છે નહીં અત્યારે, કેમ કે લીંબુ વીણવાના નથી એટલે. તો આપણે કેરીનો બનાવવાનો હતો તો કેરીનો પણ બનાવી દીધો. તો એક માણસ આમથી પણ આવશે, જોઈ શકો છો, એ મારા મમ્મી છે. તો જો કેરીઓ ભરી જશે એમાં, તો ભરી નાખીએ જલ્દી જલ્દી કેરીઓ, પછી વકલ કરવાની છે.
પછી ગોડાઉન જાશું પાછા.
આવો
હે
ફેરવી નાખશું. આવો ખરી ગઈ તો ખરી ગઈ, એમાં હવે શું થાય, હવે આને માર્કેટમાં જવા દેવાની, બીજું કાંઈ થાય એમ છે નહીં. નહીં વાનો
શું કીધું મને તે? જવા દો ઢબલા ભરે.
નાની ભેગી જવા દો, જવા દઈએ તો
ઢબલા ભરીને કીધું
એ ખરાબ ખરાબ કાઢી લેવાની, બીજું શું હોય એમાં.
ઈ ફાટી ગયું હોય ઈ નો કરવાનું.
આવો એ જોઈને આમ ફાટી હોય જ નીકળે, બીજું તો ના કરે નહીં. ખરાબ તો એ નહીં, પણ આવી કોઈ ફાટી રહી હોય એ કાઢવી પડે, એ અંદર રહ્યો નહીં વાનો. ચમ ના સમજો, આય સમજો.
પૈચા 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 કરે હોય. તો આપણે
પકડજો, પડે નહીં માથે.
એ આવું કરે. આજે આપણે કેરીઓ ખરી ગઈ છે મિત્રો. તો ચલો હવે આપણે જબલા ભરશું ત્યારે બતાવી દઈશું કેટલા જબલા ભરાણા છે. જોખશું હજી તો ભરાઈ ગઈ છે. હવે આને ઉપાડીને ખેંચવાને રહે, ઉપાડ લે, ચાલ લે લે લે, ઉપાડ લે, ચલો નાટક મત
લઈ જાઓ રોહિત.
આપણે 2 મણ વજન છે આનો,
કરો, લે તું વિડીયોમાં આવી જઈશ. તો ચલો ઉપાડીને લઈ જઈએ, આને લઈ જઈએ ગોડાઉન. તો કેટલો વજન હશે મણ?
10 કિલો.
હવે 10 કિલો તારે 12 અજ્ઞાતના ઘરે ના હોય. ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.